હેલો અમૃત ભાઈ બોલો છો ઓય ઓ મહેશ ભાઈ બોલો છો પ્રાણી અત્યાચાર નિવારણના સભ્ય છું અને પ્રાણી અત્યાચાર નિવારણમાંથી માંથી બોલો છો બોલો સાહેબ તમારો એક વિડિયો વાયરલ થયો છે તમે એક નિયદો સબોલા નંદીને દોડાવી દોડાવીને મારી રહ્યા છો તો આવો કામ તમારે કરવું પડ્યું એ સાહેબ મારે ખેતર છે હા ખેતરમાં હું મેસી પાવીતી હા

દબાણ કર્યું તળાવ માં દબાણ કર્યું રોડ ની સાઈડો માં દબાણ કર્યું ગામ ચોટા ચોટામાં બધે દબાણ કર્યું હોય તો એ માણસ જેના હક નું બધા લઈ લીધું હોય તો એ પછી ભૂખી અમર તો માણસ ક્યાં આવે તમારા ભાઈઓ ગમે એને ગામ લોકો કર્યું છે ને એટલે ક્યાં જાય એનું જે હકની જે જમીન હતી એ લઈ લીધી હોય પછી તો ક્યાં આવે પછી તમને આવી રીતે તમારું બધું લઈ લીધું હોય હમ અને કોઈ ખાવા પીવાનું ન હોય ને કોઈ રસ્તો ન હોય તમને દોડાવી દોડાવીને આવી રીતે કોઈ મારે તો તમે શું કરો

ના સાહેબ એવું ચોક્કસ અરે એવું ના કરો તમે દોડાયો છે સંવિધાન વિરુદ્ધનું કાર્ય કરે છે ત્યારે અરે સાહેબ એવું ના કરો હવે બીજી વાર જયારે પકડાય ત્યારે કે હું આવું બીજી વાર નહીં કરું અને ખોટી ફરિયાદો કરશે બચવા માટે એટલે એ પોલીસ જોડે છેડી કરે છે દેશના સંવિધાન જોડે છેડી કરે છે કાયદા જોડે છેડી કરે છે અને ઉપરથી ઉલટા

તમારા માથામાં પિસ્તોલ ભીડાવ્યો કે મૂકી દે રૂપિયા તો તમે આપો કે નહી તમારા હાથે તો તમે આ મૂંગો છે એટલે એનો ગેરલાભ ઉઠાવો છો એના મોન નો ગેરલાભ ઉઠાવો છો શરમ આવી જોઈએ શરમ શરમ આવી જોઈએ આ તમારા આવા પાપના લીધે આ ધરતી કમ થાય છે અને આવા આવા રોગો આવે છે કોરોના આવે છે તમારા જેવા પાપીઓના લીધે શરમ આવી જોઈએ શરમ કોઈ માથા ભારી હોય અને તમને પિસ્તોલ ફીડાવી હોય ધમકી આપી બધું આપી દો છો એક મુંગો જીવ છે બોલી નથી શકતો બિચારો અનાજ છે એને ખાવા પીવાની કોઈ સગવડ નથી ભૂખે મરતો આવ્યો હોય એ તો તમારું કલ્યાણ કરવા આવે છે તમારું ખાવા નહીં તમારી પેઢીઓ તારવા આવે છે તમારા અત્યાર ઘરનું ખાવા આવીને તમને આતે આસી દઈને જવા વાળો છે એ તમે ઓળખીને નથી શકતા ને એની ઉપર અત્યારે અત્યાર કરે જો શરમ આવી જોઈએ તમારા જેવા માણસોને અચ્છા વાત તો તમારી સ્ટ્રાઇટ છે પણ હવે તમને કે પિસ્તોલ પીડાવીએ તો શું કરો રૂપિયા આપો કે નહીં બીજો હિસાબ કરો બધું કરો તો મૂંગો છે એક બિચારો બે બટકો ભૂખ્યો છે ગેરલાભ ઉઠાવવાનો સોવાળી ચડો છો કોટાળી એક વાર ચડો ખબર પડે કોટાળી એમ નથી ચડાય એમ તો પછી આ ધંધા રેવા દો હવે તૈયાર તમારી ઉપર કેસ થશે છોડવામાં નહીં આવે હવે તમે શું બોના કાઢશો ખબર છે હવે તમે ગરીબ બની જશો તમે રાજકારણ ના છેડા બધું કરશો કોઈ કામ નહીં આવે અને જે કોઈ તમને સપોર્ટ કરશે એને જાહેર કરવામાં આવશે એની ઉપર કેસ ઠોકવામાં આવશે તમને છોડવા નહીં